તો ચાલો મિત્રો, આપણે હવે જવું છે કમળાઈ માના મંદિરે દર્શન કરવા માટે. બગદાણાની બાજુમાં કમળાઈ માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જવું છે. તો ચાલો આપણે હવે મળીએ કમળાઈ માતાના મંદિરે.
હવે ઈ નો અડાય, હજી વાર છે.
દાદા મારે કારીગર થઈ જાય ને.
હા, બોલો. હેલો. हाँ हाँ, अभी हो जाएगा, अभी 5 बजे। हाँ, 5 बजे। ऑनलाइन हो जाएगा।
તો મિત્રો, કેહુડા તોડ્યા કમળાઈમાં રસ્તે, કેહુડા લીધા. તો કેહુડાથી બાળકોને નવરાવાથી સારું થાય અને કલર પણ થાય એનો. જો તમે માટે કેહુડા લીધા છે કમળાઈમાં રાતા, ગાડી ઊભી રાખી અને કેહુડા તોડ્યા છે. બાળકોને નવરાવાના નથી અને આનો કલર પણ બને, બાળકો એનાથી બહુ રમે કલરથી. માટે તો કેહુડા તોડ્યા છે. હવે કમળાઈ માના દર્શન કરવા જઈએ. આ મોરારી બાપુનો આશ્રમ એમ ને?
હા.
જાજે અત્યારે હું હે કેટલું અધર તો
કેટલું અત્તર છે?
નકરા ડુંગર જ છે પણ અહીંયા. જો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ કમળાઈ માતાના મંદિરે.
આમ જો હોળી તૈયાર કરેલી છે.
ક્યાં?
સામે જો, સામે હોળી પ્રગટાવે.
હા હા હા, જો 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 મિત્રો, કમળાઈ માતાની હોળી જો કવડી છે. અધરે કેટલું છે ખબર? અડધી કલાક ઈકો આવેલો ત્યારે સડી ગાડી, બોલો. તો આ કમળા માતાનું મંદિર છે અને અહીંયા હોળી પ્રગટાવે છે.
ચાલો હવે જઈએ આપણે દર્શન કરવા માટે કમળાઈ માતાના.
કમળાઈમાં
આંબલી જૂની આંબલી કેટલી હતો મંદિર?
હું પગે લાગી ગઈ એટલે.
હો, આંબલી કેટલી આ જૂની હતો
હા, કેવું મસ્તીનું મંદિર છે.
મંદિરની અંદર આંબલી છે તો.
ઉતારણીમાં કોડા મોટા પ્રગટ છે.
આંબલી આ મંદિરની અંદર છે એમ કમ તો ખરો એનું થળિયું મંદિરની અંદર આંબલી તો. તો અહીંયા બીજું મંદિર બને છે મિત્રો
એટલે આપણો બધો નજારો દેખાડે.
ઉપર.
હાલ
અહીંથી કાંઈ દેખાય નહીં, ધુમ્મસ છે તો. અધર કેટલું છે તો
7 કિલોમીટર છે.
જો લે દેખાય કાંઈથી.
ઓલી નદી છે.
ઓહો, તો બહુ આગી નદી. હું
આ બધું ધુમ્મસ,
આ નદી છે મિત્રો, કવડી નદી છે તો
આ બધું ધુમ્મસ અને ડુંગરાઓ.
ડુંગરાઓ અને ધુમ્મસ.
અહીં પીડાવે તો હાથમાં ન આવી.
આવી ગયા છે આપણે કમળાઈ માતાના મંદિરે. ગાડી પણ વગા ચડે હો, પહેલા ગેરમાં નાખી તાર વગા ચડી. ડ્રાઈવરે મુંદા મીડ્યો તો બહુ વધારે હો ભાઈ. ગાડી પહેલા ગેરમાં નાખી તે હાલી હો, નકર ન સડે.
અહીંયા જવાનું છે, મેન દર્શન કરવાનું બાકી.
હે
માતંગ ભગવાન.
તો મિત્રો આ માતંગ ભગવાનની અહીંયા મંદિર છે અને આ અહીંયાના શરણ પાદુકા.
હાલો તો આપણે જઈએ હવે ગુફા.
હાલો તો અહીંયા આપણે ગુફામાં દર્શન કરવા. બીક લાગે એ ન આવતા.
અંદર જાઓ.
ધક્કો ન મારતા પાછળથી. આ તો અંધારું થઈ ગયું.
બરોબર, લાઈટ કરવી પડશે અહીંયા તો.
આમાં દેખાય એવું છે કે નહીં કાંઈ વિજય?
ફેસ લાઈટ કરવી પડે છે.
હે
ફેસ લાઈટ કરીએ.
હા તો ભાઈ આમાં વગા વગ ગળાય છે અંદર.
હા,
જો
ટાટુ ટાટુ.
હે માતંગ ભગવાન.
ખમો આવી ઘડે, ખમો આવી પાછા બહાર પછી તમે આવો જ નહીં.
દર્શન કર લે કાના. અમારા કાના ભાઈ દર્શન કરે છે.
હા,
એટલે પૃથ્વીભાઈ આવે લાગે. હવે આવો, હવે આવો, હવે આવો, હવે આવો, અંદર આવો.
અમે દર્શન કરવા આવ્યા છે કઈ.
ગુફામાં એને મૂકતા હતા અંદર અહીંયા માતંગ ભગવાનની પાસે અથવારો કરાવવા.
અથવારો કરો કા
હાલો, અમે એવું બહાર નીકળી પછી તમે અંદર વી આવો. હાલો, અહીંયા એક જણા હમા એમ જ થઈ ગયા.
હાલો.
વાહ,
જા જા અંદર જા.
પણ આમ બીજા નીકળે તારે થાય ને.
નીકળે ત્યારે થાય ને. એ મારો બોટલો
અહીં પર દાદરા છો ઓલી બાજુ.
કઈ બાજુ?
આ લ્યો પોતાને.
એટલે આ ગુફાના દાદરા થાય
અરે આના નહીં, ઓલે રસ્તા આપણે આવે
ઉતરવાનું.
છે.
લ્યો
આને લઈ લો.
પૃથ્વીને લઈ જાઓ તો.
એ પૃથ્વી, લે લે
લઈ લે તો કાના.
આને એના ફોન ને કાંઈ નથી જરૂર.
લે.
એક એક જાજો, બે હલવાઈ જાવ. મને જ નીકળી એસે મારા આપો આપો આપો, હાલો હાલો.
હા યાર, લ્યો હું પેલા છે.
એ તો તને ગયો લાગે પૃથ્વી.
આપણે જનવી.
હાલ કાના ફોન.
માનસી કેમ અંધારો હતો અંદર?
અંદર અંધારું હતું પણ તોય આપણે જનવી, આપણને બીક ન લાગે.
એમ? વાહ વાહ.
આપણે દર્શન કરીએ.
હે સવજીભાઈ,
લાઈટ કર લાઈટ.
હું પૂતું બે.
હા, આપણે બે બેનો હમાઈ જાવ. આમ તો જો
એને મારો ફોટો
ઋષિ મુનિ છે ને.
અહીંયા તપ કર્યું તું, જોવો તો ખરા.
તારે એમ છે, તું એ તપ કરો નહીં બેહી તા. હા બા, નહીં એમને બેહી તા તપ કરો, બરોબર?
હા.
ઘણા વર્ષોથી તપ કરીને અહીંયા બેઠી બેઠી. જો મિત્રો, અહીંયા કાર્યાલય છે, કમળાઈ માતાના મંદિરનું કાર્યાલય છે અહીંયા. બહુ અધેર હો ભાઈ, કમળા માતાનું મંદિર બહુ અધેર. ગાડી વગા પોગાડી, પહેલા ગેરમાં નાખી તારે વગા પોગી, ડ્રાઈવરને તોય ઝાક તૂટી ગયા. જો મિત્રો, અહીંથી દેખાય છે, હા, અમે જે આશ્રમ દેખાય છે ને એ મોરારી બાપુનો આશ્રમ છે. જો મિત્રો, ધાર ઉપર છે, જો ઝૂમ કરીને બતાવું, લ્યો જુઓ, એને પણ રસ્તો છે જંગલમાં, તો આવી રીતના જો આવી જગ્યાએ તમે કોઈ દિવસ નહીં જોઈ હોય. જો મિત્રો, કમળાઈ માતાનો સેવા મંડળ, આ બહેનો બધી સેવા કરે. જો અહીંયા વાસણ ભંડાર, અન્નપૂર્ણા ભંડાર.
અને આ જો હોળી માતા, જો જો કેમ કવડી મોટી હોળી માતા બનાવ્યા. જો અહીંથી લગભગ ભાવનગર જિલ્લાના તમામ ગામડા જોતા છે, એટલું અધર છે આ.